સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે મેદાની મઠરી. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં 500 ગ્રામ જેટલો મેદો લીધો છે. અહીં આગળ મેં કાળા મરી લીધા છે. તેનો બહુ ભૂકો નથી કરી નાખવાનો, થોડો થોડો કરીને એને એ વાટી નાખવાના છે. ને અહીંયા આગળ મેં લીધી છે 2 ચમચી દહીં. તો ચાલો બનાવીએ આપણે મેદાની મઠરી. પહેલાં આપણે એક વાસણમાં 500 ગ્રામ જેટલો મેદો લઈ લીધો છે અને તેમાં નાખી દઈશું આપણે 2 ચમચી જેટલું દહીં લીધું હતું તે નાખી દઈશું. અને તેના પછી આપણે અધકચરા વાટેલા 1 ચમચી મરી નાખી દઈશું અને તેના પછી આપણે અડધી ચમચી જેટલો અજમો નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ નાખી દેવાનું છે. અને હવે તેને બરાબર મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ઘીનું મોણ નાખી દઈશું, અથવા તો તમે તેલનું પણ મોણ નાખી શકો છો. હવે આને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે થોડું થોડું કરી પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને તેની હવે આપણે પૂરી વણી લઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે પૂરીને વણી લેવાની છે. હવે આપણે પૂરીને વણી લેવાની છે.
ને પૂરીને આ રીતે આપણે વચ્ચેથી કાપા પાડી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે કાપા પાડી લીધા છે. તો આપણે બધી જ પૂરીને આવી રીતે વણીને હવે આ રીતે આપણે કાપા પાડી લેવાના છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે પૂરી નાખી દઈશું. આ પૂરીને આપણે ધીમી ફ્લેમ પર તળવાની છે. આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. આપણી મેદાની પૂરી થઈ ગઈ છે તૈયાર નાસ્તા માટે. અને હા, તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તો તમને નવા નવા વિડીયો જોવા મળી જશે. જો તમને આ મારી મેદાની પૂરીની રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે.